મિત્રો, યસ ડોક્ટર કાર્યક્રમમાં આપણે શરીરને લગતી વિવિધ બીમારીઓ, તેના નિદાન અને તેની સારવાર વિશે વાત કરતા હોઈએ છીએ. આજે એક નવા વિષય સાથે આપણે યસ ડોક્ટર કાર્યક્રમમાં ચર્ચા કરવાના છે. તો દર્શક મિત્રો, આજે આપણે એક નવા વિષય પર ચર્ચા કરવાના છીએ, ત્યારે અત્યારે હાલ આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર પાર્થ ગજ્જર, કે જેઓ ગેસ્ટ્રોએન્ટ્રોલોજી ફિલ્ડથી છે. તેમના વિશે વધારે જણાવીએ તો લેઝર કોલોરેક્ટલ સર્જન છે અને સાથે કોલોપ્રોક્ટોલોજી વિશે આજે આપણે વાત કરવાના છીએ. ત્યારે ડોક્ટર પાર્થ, આપનું સ્વાગત છે જીએસટીવીમાં.
Thank you, ma'am.
Doctor Parth, સૌથી પહેલા તો તમારી સ્પેશિયાલિટી વિશે દર્શક મિત્રોને જણાવશો અને સાથે બીજી એક બાબત કે કોલોપ્રોક્ટોલોજી એટલે શું, એના વિશે પણ માર્ગદર્શન આપશો.
Ma'am, thank you for having me. આંતરડાની જે આખી બ્રાન્ચ છે, મોઢાથી ખાવાનું ચાવવાથી ચાલુ કરીને છેલ્લે બધું નીકળવા સુધી, એ ગેસ્ટ્રો એન્ટરોલોજી કહેવાય છે. અને એમાં જે સૌથી નીચેના ભાગના આંતરડા છે અને જે મળમાર્ગ છે, એ જે ફિલ્ડ છે એને કોલોરેક્ટલ અને કોલોપ્રોક્ટોલોજી કહેવાય છે. કોલોપ્રોક્ટોલોજીમાં ખાસ એનસ, ત્યાંના જગ્યાના બીમારીઓને કહેવાય છે અને એમાં અનેક બીમારીઓ જે મોસ્ટ કોમન પાઇલ્સની અમ્બ્રેલાના અંડરની બીમારીઓ કહેવાય, જે આમ જનતા પાઇલ્સ કહે, એ બીમારીઓથી લાગતી વળગતી જે સર્જિકલ આસ્પેક્ટ અને ના થાય પ્રિવેન્શન આસ્પેક્ટ, એ વસ્તુ માટે કોલોપ્રોક્ટોલોજીની ચર્ચા થઈ છે.
જી બિલકુલ. અત્યારે ડૉક્ટર પાર્થ, મેડિકલ સાયન્સ દિવસે અને દિવસે પ્રગતિ કરી રહ્યું છે, ત્યારે આ દિશામાં પણ ડેફિનેટલી મેડિકલ સાયન્સ પ્રગતિ કરી રહ્યું હશે, ત્યારે નવીનતમ ટેકનોલોજી વિશે થોડું માર્ગદર્શન આપશો?
યસ મેમ, હું પાસ આઉટ થયો ત્યારથી મારો ઇન્ટરેસ્ટ સૌથી ન્યુએસ્ટ ટેકનોલોજી બેસ્ટ રિઝલ્ટ્સ માટે હતો. જેમ પહેલાંના જમાનામાં ચીરાથી પેટ ખોલીને ઓપરેશન કરતા હતા એપેન્ડિક્સના, સારણગાંઠના, એ જમાનો ચેન્જ થઈને દૂરબીનનો જમાનો આવેલો. એવી રીતના જ મળમાર્ગના જે ઓપરેશનો થાય છે એમાં પહેલાં ચીરાથી ઓપરેશન કરવામાં આવતા હતા, કાપકૂપ થતી હતી, પણ with the advent of laser technology, જે લેઝરના મશીનો નવા નવા બનવા માંડ્યા અને મેક ઇન ઇન્ડિયાના અંડર જે ઇન્ડિયામાં લેઝરો મશીન બનવા માંડ્યા, એના લીધે અમે મેડિકલ ઇન્ડસ્ટ્રીમાં એ ટેકનોલોજી જલ્દી એબ્ઝોર્બ કરી શક્યા છે. એ એબ્ઝોર્પ્શનનું રિઝલ્ટ એ થાય છે કે પેશન્ટને મિનિમમ પેન અને લીસ્ટ ડેઝ વર્કથી રજા લેવી પડે એવા રિઝલ્ટ because of આ નવી ટેકનોલોજીઓને લીધે થવા માંડ્યા છે. પહેલાં ઇમ્પોર્ટેડ ઇન્સ્ટ્રુમેન્ટ્સ લાવતા હતા, એના લીધે એફોર્ડેબિલિટીનો તકલીફ થતું હતું, પણ પ્રધાનમંત્રીજીએ મેક ઇન ઇન્ડિયા ઇનિશિયેટિવમાં હવે લેઝર્સ બધા જે છે એ ઇન્ડિયામાં બનવા માંડ્યા છે. સો છેલ્લા છથી સાત વર્ષથી મેં આ વસ્તુનું પેશન્ટોને ફાયદો આપેલો છે. લેઝર ટેકનોલોજી નહીં, હવે રોબોટિક સર્જરી જે છે, જે પહેલાં દૂરબીનથી થતી હતી, એ ચેન્જ થઈને રોબોટિક સર્જરી, જેની ટ્રેનિંગમાં હું ઓલરેડી છું, એ પણ રોબોઝ હવે ઇન્ડિયામાં બનવા માંડ્યા છે. સો આ આ બધી નવી ટેકનોલોજીસ બહુ હેલ્પ કરી રહ્યું છે પેશન્ટને અને એને સ્વીકારવામાં થોડો ટાઈમ લાગે, પણ they are very good technologies અને એમાં ટ્રસ્ટ કરવો જોઈએ.
જી બિલકુલ. સર, આપ જે કરી રહ્યા છો, લેઝર ટેકનોલોજી હોય, રોબોટિક ટેકનોલોજી હોય, તો એ સાથે સાથે શું અન્ય લોકો પણ એક્સેપ્ટ કરી રહ્યા છે? શું આ વિશે માર્ગદર્શન આપના દ્વારા તેમને આપવામાં આવી રહ્યું છે કે કેમ? એ અન્ય લોકો, અન્ય તબીબો કેટલા અવેર છે આ તમામ બાબતોથી?
Thanks to invitation from you that બીજા લોકોને આની જાણ થવા મળશે.
યસ
હું છેલ્લા સાત વર્ષથી, બે હજાર ઓગણીસથી હું આની પ્રેક્ટિસ કરી રહ્યો છું. ધીમે ધીમે લોકોનું એક્સેપ્ટન્સ, જેમ મારા રિઝલ્ટ્સ લોકો બીજા જોતા ગયા છે, એ લોકો બીજા લોકોને રિફર કરતા ગયા છે, એમ કરીને એક્સેપ્ટન્સ વધતું ગયું છે. સો અમદાવાદમાં પહેલાં એક ટાઈમ હતો કે જેમાં અમે હાર્ડલી બેથી પાંચ લોકો હોઈશું અને એ હવે એક્સપાન્ડ થઈને ખાસા ઘણા બધા સર્જનોએ પણ આ ટેકનોલોજી એક્સેપ્ટ કરી દીધી છે. પહેલાં અમદાવાદમાં કદાચ અમારા બેથી ત્રણ લેઝર મશીનો હતા. આજે અનેક મશીનો નહીં, અનેક મશીનોની કંપનીઓ થવા માંડી છે. સો યસ, ટેકનોલોજી બહુ જ બધે માર્કેટમાં એબ્ઝોર્બ થઈ ગઈ છે અને it has become a common practice now.
જી બિલકુલ. તો આ તમે અન્ય લોકોને શીખવાડતા પણ હશો, તો તમને નવી વસ્તુઓ શીખવાડવી પણ એટલી જ ગમે છે, રાઈટ?
યસ, અમારું ફિલ્ડ હવે મને પણ કોઈકે શીખવાડેલું જ છે અને સાયન્ટિફિક ફિલ્ડમાં it is always about research અને પાસિંગ ઓન the, હું સ્કિલ્સ એકલો મારી સાથે રાખીને ફાયદો નથી થવાનો.
યસ
સો યસ, યંગ સ્ટુડન્ટ્સને ખાસા ટાઈમથી શીખવાડવાનું છે, ચાલે છે. અબાઉટ ફિફ્ટી સર્જન્સ ડાયરેક્ટલી મારા સર્ટિફાઈડ થયેલા છે કે જે આગળ ચાલીને પ્રેક્ટિસ કરી રહ્યા છે.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, આ ચર્ચા આપણે આગળ પણ ડોક્ટર પાર્થ ગજ્જર જોડે ચાલુ રાખીશું, પરંતુ અત્યારે હાલ સમય થયો છે એક બ્રેક લેવાનો. આપ જોતા રહો GSTV news.
Gujarat ગવર્મેન્ટે આપ્યું છે પારુલ યુનિવર્સિટીને સેન્ટર ઓફ એક્સલન્સનું સ્ટેટસ. રાહ શાની? ભાગો એક્સલન્સની પાછળ.
ગુજરાત સમાચાર, સંસ્કારી ગુજરાતનું સર્જન.
Welcome back. Break બાદ યસ ડોક્ટર કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મળમાર્ગની બીમારીઓ વિશે આજે આપણે ખાસ ચર્ચા કરી રહ્યા છીએ અને આ ચર્ચા માટે અત્યારે હાલ આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર પાર્થ ગજ્જર. ડોક્ટર પાર્થ, ચર્ચાને આગળ વધારીએ તો ખાસ કરી અને કોલોપ્રોક્ટોલોજી વિશે આપણે વાત કરી રહ્યા છે, તો શું તમે એને થોડું વધારે ઇલોબરેટ કરી શકો કે કેમ?
કોલોપ્રોક્ટોલોજી હેવીલી સાયન્ટિફિક વર્ડ થઈ ગયો. આમ ભાષામાં લોકો આને પાઇલ્સની બીમારી કહેતા હોય છે, પણ પાઇલ્સની બીમારીની અનેક બીજા સબ ક્લાસિફિકેશન્સ હોય. મોસ્ટ કોમન થાય છે એ ફિશર એટલે કે વાઢિયો, ત્યાંથી ચાલુ થાય છે. એ ટાઈમે અગર પેશન્ટ વગર શરમ રાખીએ ડૉક્ટર પાસે આવી જાય અને ઈલાજ લઈ લે તો આગળ એ બીમારી વધતી નથી હોતી. એના સિવાય આગળ મસા એટલે કે હેમેરોઇડ્સ એ તકલીફ થતી હોય છે. એ તકલીફ ત્યાંની નસો ફૂલી જતી હોય છે અને ત્યાંથી લોહી પડતું હોય છે. ઇનફેક્ટ એટલું વધારે લોહી પડતું હોય છે કે સવારના પાંચ વાગે ઉઠીને સૌથી પહેલાં કામ કરવા ગયા હોય અને એ વખતે પેશન્ટો હોસ્પિટલ ભાગી પડે, એ મસા કહેવાય છે. આગળ ભગ વાઢિયોથી આગળ પ્રોગ્રેશન ભગંદર કે પરુ થઈ શકે. એ બહુ જ પેઇનફુલ પરિસ્થિતિ હોય છે. પરુ ત્યાં થઈ જાય તો તમે સમજી શકો છો કેટલું તકલીફ, દુખાવો રહેવાનો. પરુ ના થાય તો ત્યાં ભગંદર એટલે કે ત્યાં ચામડીની ભાગે એક સુરંગ બની જતી હોય છે, એને ભગંદર કહેતા હોઈએ છીએ. આના સિવાય એક પાયલોનિડલ સાઇનસ કરીને બીમારી થાય છે કે જે શરીરના બે ગ્લુટિયસ રીજન જે કહેવાય એની વચ્ચે જે જગ્યા છે ત્યાં એક સુરંગ બની જતી હોય છે. આ આ મોસ્ટલી લેઝર કોલોપ્રોક્ટોલોજીમાં આવે. બાકી એનલ કેન્સર્સ આવે છે, રેક્ટમના કેન્સર્સ આવે છે, જે નીચેના ભાગના આંતરડાના કેન્સર આવે છે, તે લેઝરથી ઈલાજ નહીં પરંતુ રોબોટિક અથવા લેપ્રોસ્કોપી અથવા ચીરાવાળા તરીકાથી ઈલાજ કરવામાં આવતો હોય છે.
જી, તો ડૉક્ટર પાર્થ, મળમાર્ગની આપે જે પણ બીમારીઓ વિશે વાત કરી તો એક વાત તો અહીંયા સમજી શકાય છે કે અન્ય બીમારીની જેમ આ બીમારીઓમાં પણ શરૂઆતમાં નિદાન થઈ જાય તો એ પેશન્ટ માટે પણ સારું હોય છે અને તબીબ કે જે ઈલાજ કરે છે એમના માટે પણ કદાચ એ પરિસ્થિતિ સારી રહેશે.
યસ મેમ, ડેફિનેટલી વાત સાચી છે.
એક તો સ્ટાર્ટિંગમાં જ અગર આવી જાય ને એ જ વખતે ડૉક્ટર ઇન્ટરવેન્શન કરી શકે તો એ સૌથી બેસ્ટ રહે, પરંતુ તેવું થતું નથી. આ બીમારી એવી છે કે માણસ એક વખત પોતાની બેટર હાફ સાથે પણ ચર્ચા કરતાં પહેલાં બે વખત વિચારશે. ડૉક્ટરની પાસે આવવું દૂરની વાત છે. પણ હું ઇનફેક્ટ એમ કહીશ કે તમે કદાચ તમારા બેટર હાફ સાથે જે ચર્ચા ના કરી શકો એ તમે ડૉક્ટર સાથે આવીને કરી શકો. સ્ટાર્ટિંગથી જ અગર આ બીમારીનો એડ્રેસ થઈ જાય તો ઓપરેશનને એ બધાની નોબત નથી આવતી. પરંતુ ઘણા અમારા પેશન્ટો આવે છે, તેમને કહેવામાં આવે છે કે તમારી બીમારી એક પોઈન્ટની બિયોન્ડ થઈ ગઈ છે, ઓપરેશન કરી નાખો, તો પણ એ લોકો ઓપરેશનથી બીને ડિલે કરતા હોય છે. એ સમય સાથે તકલીફ વધતી હોય છે અને જેમ તમે કીધું, અમારી પણ કાપકૂપ કરવાની અમારી એટલી મહેનત અને કામ વધારે થઈ જતું હોય છે. સો ડેફિનેટલી શરમ રાખ્યા વગર તરત ડૉક્ટરને કોઈ પણ દુખાવો કે બ્લીડિંગ કે એવું કંઈ થાય તો વહેલી તકે મળી લેવાનું, ડૉક્ટર તમને એનો ઈલાજ આપશે જ આપશે.
જી, જે બીમારી વિશે આપ વાત કરી રહ્યા છો એમાં તમે વધારે ઇલોબરેટ કરી શકો કે કેમ અને તેમાં શું નવી પદ્ધતિથી કામ થતું હોય છે કે કેમ?
મેમ, હવે વાડિયો નવો હોય તો એને દવાથી આપણે મટાવી શકીએ છીએ. વાડિયાની પહેલાં જે બીમારી જે ઈલાજ થતી હતી એમાં ત્યાં ચીરો મૂકીને એ મસલને લૂઝ કરવા માટે થોડી કાપકૂપ કરવામાં આવતી હતી. હવે જે લેઝર ટેકનોલોજીથી થાય છે એમાં પોઈન્ટ સેવન એમએમનો નાનો ફાઇબર હોય છે, ખાલી એટલું જ છેદ થાય છે અને એ ફાઇબરથી અંદરથી એ કટિંગ જે થાય છે એ કરવામાં આવે છે. ઘણી વખત તો પેશન્ટ નેક્સ્ટ ડે સર્જરી પછી માનતું નથી કે મારી ઓપરેશન થઈ ગયું. વાડિયાનું લેઝરથી એટલું સારું રિઝલ્ટ મળે છે. બીજું જે જોવામાં મળે છે એ મસાની બીમારી, મસા એટલે કે હેમેરોઇડ્સ. ગ્રેડ વન અને સ્ટાર્ટિંગ ગ્રેડ ટુ કદાચ દવાથી મટાવી શકાય, એના બિયોન્ડ એ ચામડી એટલી મોટી થઈ ગઈ હોય કે સર્જિકલ ઇન્ટરવેન્શન જોઈએ. કન્વેન્શનલ સર્જરી એ મસા પકડીને કાપી નાખતા હતા, કાપીને પછી ટાંકા લેવામાં આવતા હતા. ઇમેજિન કરી શકો છો કેટલી પેઇનફુલ વસ્તુ હોય. પણ હવે હું જે હાઇબ્રિડ પ્રોસેસથી કરું છું, ખાલી લેઝર પદ્ધતિથી રિકરન્સના ચાન્સ હાઈ છે, એટલે મારી એક હાઇબ્રિડ પદ્ધતિ છે કે જેમાં ઉપર નસો બાંધવામાં આવે અને નીચે લેઝર આપવામાં આવે. એમાં કાપકૂપ અગેન નથી થતી. જે પોઈન્ટ સેવન એમએમનું લેઝરનું કાણું કીધું એટલું જ કાણું પડતું હોય છે અને એના લીધે આ બે વસ્તુમાં તો પેશન્ટ ત્રીજા દિવસે ઘણી વખત કામ પર જોઈન કરી શકે છે.
જી બિલકુલ. ડૉક્ટર પાર્થ, તો શું દરેક પેશન્ટમાં આપણે જે રોબોટિક ટેકનિક કહી તમે એનાથી આપણે કામ કરી શકીએ છીએ કે patient to patient, case to case અલગ ટેકનોલોજી રહેતી હોય છે?
મેમ, ખાલી પેશન્ટ ટુ પેશન્ટ નહીં, ઇવન કેસ ટુ કેસ. અગર એ જ પેશન્ટ બે અલગ અલગ બીમારી લઈને આવશે તો એક બીમારીનું અલગ રીતે ટ્રીટ થશે, બીજુંનું અલગ રીતે ટ્રીટ થશે.
હમ
એ યુનિક પેશન્ટ ટુ પેશન્ટ હોય. અ, અ, બધા કેસીસમાં લેઝર અને રોબોટિક પદ્ધતિથી જ રિઝલ્ટ તમને સારું મળશે એવું ના હોય. જેમ કે ભગંદરની વાત કરું તો કોમ્પ્લિકેટેડ ફિસ્ટ્યુલા હશે તો હું પેશન્ટને સાફ કહી દઉં છું કે આમાં તમે લેઝરમાં ના પડો, જૂની પદ્ધતિથી તમને સારું રિઝલ્ટ મળે.
હમ
પરંતુ અગર ફ્રેશ, તાજું નવું ભગંદર હોય તો એમાં, so yes, case to case depend કરે છે. અ, પણ ડૉક્ટરનું કામ એ હોય છે કે તમે અમારી પાસે આવ્યા છો તો તમને જે બેસ્ટ રિઝલ્ટ્સ આપે, પેન ઓછું થાય એ કરી શકીએ તો અમારું ખુશનસીબી છે, પણ બીમારી ફરીથી ના થાય એ અમારો ટાર્ગેટ હોતો હોય છે.
યસ
સો યસ, તમારો ક્વેશ્ચન બહુ જ વેલિડ છે કે બધામાં એપ્લાય નથી થતું.
જી બિલકુલ. દર્શક મિત્રો, અત્યારે હાલ સમય થયો છે બ્રેક લેવાનો. બ્રેક બાદ ભગંદર શું છે એ આપણે ડોક્ટર પાર્થ ગજ્જર પાસેથી જાણીશું. આપ જોતા રહો G S T V news.
Gujarat samachar, દુનિયા તમારી પાસે.
Welcome back. Break બાદ સ્વાગત છે યસ ડોક્ટર કાર્યક્રમમાં. ડોક્ટર પાર્થ ગજ્જર આપણી સાથે છે. ડોક્ટર પાર્થ, આપણે બ્રેક પહેલા આપે ભગંદરની વાત કરી, તો આ ભગંદર શું છે?
યસ
સાંભળ્યું છે ઘણું પેઇનફુલ રહેતું હોય છે.
યસ મેમ, હું રૂટીનમાં કહું છું, દુશ્મનને પણ ભગંદર ના થાય, because એનું ટ્રીટમેન્ટ જે છે એ ખાલી સર્જિકલ છે. અ, એમાં થતું એ હોય છે કે વાડીઓ આગળ પ્રોગ્રેસ થઈને કીટાણુ આગળ ઘૂસી ગયા અને કીટાણુએ એક સુરંગ ખોદી દીધી અ, ત્યાં મળમાર્ગની જગ્યાથી ચામડીથી. એ સુરંગનું ઇન્ટરનલ ઓપનિંગ હોય ને એક્સટર્નલ ઓપનિંગ હોય. કન્વેન્શનલ તરીકાથી એ આખું કાપી નાખવામાં આવતું હતું. અ, હવે લેઝરના તરીકાથી અંદર એક નાનું દૂરબીન એ સુરંગની અંદર જાય, એ દૂરબીનને જોઈને અમે આખી એની જે બોડી હોય એ ખોતરી નાખીએ. એની સાથે ઇન્ટરનલ ઓપનિંગ એડ્રેસ કરીએ અને એક્સટર્નલ ઓપનિંગ એડ્રેસ કરીએ. પરંતુ અ, આ આ વસ્તુ કન્વેન્શનલ રીતે અને નોન કન્વેન્શનલ રીતે ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ છે. લેઝર તરીકેથી પેઇન તમારો ઓછો થશે, પણ એ ટાઈમ કન્ઝ્યુમિંગ છે. સો ભગંદર થતાં પહેલાં હું દરેક પેશન્ટને, ઇનફેક્ટ મારું હમણાં જ એક પેશન્ટ છે જે એક મહિના પહેલાં મને મસા માટે કન્સલ્ટ કર્યું, એમણે ઓપરેશનનું મૂડ નહોતો, દવાઓથી ટ્રાય કર્યું અને એક મહિના પછી એ મારી પાસે ભગંદર અને પરુ લઈને આવ્યા. એટલે હું પેશન્ટ્સને કહું, લાઈફસ્ટાઈલ સારી રાખો અને એ બહુ સિમ્પલ વસ્તુ છે, તો લાઈફસ્ટાઈલ સારી રહેશે તો આ તકલીફ, આ નોબત નહીં આવે.
જી, શું આમાં પણ એવું હોય કે જો મળમાર્ગની બીમારી છે ને સમયસર નિદાન ન થાય તો કેન્સર થવાનો ખતરો રહેતો હોય છે કે પછી નહીં?
મળમાર્ગની આ બધી બીમારીઓ જેમ કે મસા, ભગંદર, એ બધાને લીધે કેન્સર નહીં થાય, પણ આ બધી તકલીફો કડક સ્ટૂલ્સને લીધે થાય છે.
હમ હમ
એ કડક સ્ટૂલ્સ અગર કન્ટિન્યુ રહેશે તો મળમાર્ગની બીમારીઓ serves as a wake up call. It is known, fact વાત છે કે કોન્સ્ટન્ટ હાર્ડ લેટ્રિન થતી રહેતી હોય એના લીધે કેન્સરમાં પ્રોગ્રેશન થઈ શકે. આ બીમારીઓ આર અ સાઇન કે તમારે you have to wake up. પણ અગર કબજિયાતને એ બધાની તમે એડ્રેસ ના કરો તો એ વસ્તુ કેન્સરમાં કોઝ બની શકે છે.
જી, ડૉક્ટર પાર્થ, એક બીજી વસ્તુ પણ આજે આપણે ચર્ચા કરી રહ્યા છે તો આપની પાસેથી જાણવી છે કે અમને રિસર્ચ દરમિયાન ક્યાંક એવું પણ થોડું જાણવા મળ્યું છે કે લેઝર પદ્ધતિ ક્યારેક ફેલ પણ થાય છે, is it true?
Ma'am, ખાલી એક તો સ્ટેન્ડ અલોન લેઝર પ્રોસિજર, ખાલી લેઝરથી કરશો તો રિકરન્સ રેટ એના હાઈ છે, એટલે હું એક હાઇબ્રિડ તરીકો અપનાવું છું. પરંતુ હું બધે જ ટ્રીટમેન્ટની એક વાત કહું તો આ વસ્તુ થાય છે લાઈફસ્ટાઈલને લીધે, જેના લીધે હાર્ડ લેટ્રિન થાય છે. અને ગમે તેટલી સારી ટ્રીટમેન્ટ કરશો, કાપીને કરશો, લેઝરથી કરશો, બધું કરશો, પણ કબજિયાત અગર ચાલુ રહેશે તો એ બીમારી ફરેસરથી નવે નવી બીમારી થશે. પણ ખાલી લેઝરથી રિકરન્સ રેટ હાઈ છે, એટલે જ હાઇબ્રિડ તરીકો અપનાવવામાં આવે છે. એનું બહુ જ સારું રિઝલ્ટ છે, રિકરન્સ નથી, વર્ષો વર્ષથી patient are very happy.
G Doctor Parth, ખૂબ જ સરસ વસ્તુ આજે આપની પાસેથી જાણવા મળી છે.
So yes.
ડેફિનેટલી વ્યુઅર્સ માટે પણ આ શો ઘણો ઇન્ફોર્મેટિવ રહ્યો હશે. પણ હવે આપની પાસેથી એ પણ જાણવું છે કે હવે નેક્સ્ટ વોટ, નવું તમે શું કરી રહ્યા છો, સર્જરીમાં કઈ નવી ટેકનોલોજી એડ ઓન કરવા જઈ રહ્યા છો?
Ma'am, laparoscopy surgery જે પહેલાં દૂરબીનથી જે આપણે કહીએ, ઓપન પહેલાં ચીરો થઈને હાથ અંદર નાખીને સર્જરી થતી હતી, પછી ખાલી દૂરબીન અંદર જાય છે. હવે એ દૂરબીનના લિમિટેશન્સ છે, એ લિમિટેશન્સ પાર થઈ ગયા છે because of new technology, robo. એટલે હવે મને અંદર જે કેમેરા મળે છે એમાં થ્રીડી વિઝન મળે છે. હું કેમેરામાં ઝૂમ ઇન, ઝૂમ આઉટ બેઠો બેઠો કરી શકું રોબોટિક સર્જરીમાં. એના સિવાય જે સૌથી અમેઝિંગ વસ્તુ છે એ છે કે રોબોટિક સર્જરી કરતાં જે ઇન્સ્ટ્રુમેન્ટ અંદર જાય છે એ મારા હાથની જેમ જ અંદર હલતા હોય છે.
જી
સો ઓપન સર્જરી કરતાં better results are possible because of robotic surgery.
G, good. Robotic સર્જરીની આપે વાત કરી, ડેફિનેટલી એ વિશે પણ જાણવાનું મન ઘણું બધું છે, એના માટે આપને ફરીવાર ઇન્વાઇટ કરવા પડશે. ડેફિનેટલી વ્યુઅર્સને પણ જાણવું હશે, પરંતુ આપણી પાસે અહીંયા સમયનો અભાવ છે. Doctor Parth, thank you so much G S T V સાથે જોડાવા બદલ.
Thank you ma'am, invitation માટે. It has been a nice experience with you.
Thank you sir.
Thank you.
તો દર્શક મિત્રો, યસ ડોક્ટર કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. ફરી એક વખત મળીશું, રજા આપશો, નમસ્કાર.
અમદાવાદ શહેરની અંદર કોરોના કેસની અંદર વધારો થઈ રહ્યો છે અને ગત ચોવીસ કલાકની અંદર કોરોનાના નવા વીસ કેસ નોંધાયા છે. રાજ્યમાં ચાલુ માસની અંદર કુલ ઓગણચાલીસ કેસ નોંધાયા છે. અમદાવાદમાં કુલ એકત્રીસ એક્ટિવ કેસ છે, જે સૌથી વધુ ઉત્તર પશ્ચિમ અને દક્ષિણ ઝોનની અંદર દસ કેસ છે. અમદાવાદ શહેરમાં વિવિધ ઝોન પ્રમાણે નજર કરવામાં આવે તો મધ્ય ઝોનની અંદર